રામ રામ મિત્રો, અને આજના મિની બ્લોગની શરૂઆત કંઈક થાય છે સાંજે છ વાગે અને મસ્ત મજાનો સનસેટ થઈ ગયો. ત્યારબાદ આપણે ભૂખ લાગી ગઈ એટલે આપણે મસ્ત મજાની મકાઈ બાફી અને બનાવી મસ્ત મજાની. બીજો દિવસ થઈ ગયો, દુકાને પહોંચી ગયા અને અત્યારે વાગ્યા સાડા દસ જેવું. તો અત્યારે હે ને આપણે બુલેટની ચક્કર મારી લઈએ. તો મસ્ત મજાનું સંગીત સાંભળી લઈએ.
કોની પડે એન્ટ્રી? રેબન વાળા ચશ્મા પહેર્યા રેબન.
હવે અત્યારે પૂગી ગયા આપણે હેને વાળીએ, તો વાડીનો મસ્ત મજાનો નજારો જોઈ અને આપણે હેને પાછા નીકળી ગયા ઘર તરફ. પહેલાં સૌપ્રથમ મામાના ઘરે જઈ આવીએ અને આ રસ્તાનું કામકાજ જોરો શોરોથી ચાલુ છે, બરોબર. મામાના ઘરેથી આવ્યા છે મસ્ત મજાના બોર. ત્યારબાદ બીજા દિવસ થઈ ગયો, લગ્નમાં જવાનું હતું. મસ્ત મજાનું આપણે મીઠાઈ બધાને પીરસી દીધી અને ખવડાવી દીધું. ત્યારબાદ બીજા લગ્નમાં જવા માટે હું ને ક્રિશા નીકળી ગયા. મસ્ત મજાનો રસ્તામાં રસ પીવા ઊભી રાખી દીધી, કારણ કે ઉનાળો તો ચાલુ થઈ જ ગયો છે એટલે નોન સ્ટોપ હવે આપણે ડાયરેક્ટ જશું મામાના ઘેરે, કારણ કે મામાના લગ્ન છે એટલા માટે. મસ્ત મજાનો દાંડિયા રસ શરૂ થઈ ગયો અને દાંડિયા રસ આપણે પણ થોડીક વાર રમી લઈએ અને થોડીક વાર રમીએ પછી રાતના બાર વાગી ગયા. તો મળીએ એક નવા મિની બ્લોગ સાથે અને ડાયરેક્ટ આપણે નીકળીએ ઘર બાજુ.